અંદર ને ભાઈ તમારે કઈ લેવાનું છે કોઈને મેળામાં? મેળામાં
નહીં.
હેલો જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં પાછું તમારું સ્વાગત છે. તો આજે અમે જવાના છીએ બગદાણા અને અત્યારે હવે સવારના પોરમાં અમે જઈએ છીએ બગદાણા સેવા મંડળમાં. આજ અમારા ગામનો વારો છે, અમારા ગામ ખાટસુરાથી અમારા વારો છે સેવા મંડળનો, બગદાણા જવાનો. દર એક તારીખે અમારે વ્યૂઝ જવાનું સેવામાં. અને મારા ઘરેથી તો મારા પપ્પા જાય કે મારા ભાઈ જાય કે ગમે તો હું હજી સુરતથી દેહમાં આવ્યો છું હમણાં પરબ કરવા. તો આજે છે એક તારીખે, તો મારા પપ્પા કહે કે તું જા. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હું જઈ આવું. હું કીધું જોત ને સેવામાં, તો મેં કીધું હું જઈ આવું. અને બધા કહે છે કે બધું ના નવું નવી સુવિધા થઈ ગઈ હારી હારી. તો ભાઈ મને હજી ખબર નથી, પહેલી વાર હું જાઉં છું. તો ભાઈ તમને હું બતાવું કેવી રીતની સુવિધા થઈ ગઈ છે નવી નવી. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહી તો મને મજા આવે ને તમને મજા આવે. તો પૂરેપૂરો જોજો અને નવા આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને અમે જઈએ છીએ ગાડી લઈને, ટ્રેક્ટર છે વાહન. અમે પહેલાં અમે આગળ આવી ગયા છીએ, હું ને આ મારા કાકાનો છોકરો છે, તો એ આવે છે. અમે બગદાણા જઈએ છીએ ગાડી લઈને. તો અમે ગાડી લઈને આગળ જઈએ, ટ્રેક્ટર છે વાહે હજી છે. તો ટ્રેક્ટરમાં તો હજી ઘણા કેટલા જણા છે ટ્રેક્ટરની અંદર અંદાજે કેટલા?
ઘણા છે, પચાસ પચાસ સાઠ જણા છે.
પચાસ સાઠ જણા છે. અમારા ગામનું મંડળ છે પચાસ સાઠ જણાનું, તો વધારે હોય પણ આ તો એટલા છે એટલે ટ્રેક્ટરમાં. તો અમે આજ જઈએ છીએ સેવા મંડળમાં અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, કેવી રીતની સેવા થાય છે, કેવી રીતનું બધું છે, સુવિધા થઈ ગઈ નવી નવી. તો બધું વ્લોગમાં બની બન્યા રહીજો નવા નવા. તો ચાલો હવે જઈએ અમે, હવે નકર પાછું મોડું થાય, સાચી વાત ને?
ના મળીએ.
હા, તો આપણે ના મળીએ તો સિનેમેટિકમાં જુઓ ત્યાં લગન આપણે ના મળીએ બગદાણા. ફાઇનલી મિત્રો અમે પહોંચી જઈએ છીએ બગદાણાના. ગાડી પાર્કિંગ કરી છે. આ ભાઈ ગાડી પાર્કિંગ કરે છે અહીંયા. અને અહીંયા પાર્કિંગનું છે બધું. સેવા મંડળ હવે એને જ ગળવા દે, બાકી બીજા કોઈને ગળવાય ન દે. તો અમે અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખી છે અને હવે અમે જઈએ છીએ મંદિરે અંદર દર્શન કરાવવા. અને તમે દર્શન કરી લેજો, હું અમે દર્શન કરાવીશું અને અમે જઈએ છીએ મંદિરે. તો ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. ચાલો તો જઈએ અંદર. ફાઇનલી મિત્રો આ ગેટ છે બગદાણા અંદર જવાનો, દર્શન કરવાનો આ ગેટ છે. તો આઈલી આપણે અંદર જવાનું. અને ઓલે પણ અમે સંપલ કાઢ્યા, બૂટ કર ના આપણે પૈસા આયા નથી લેતા, પૈસા તો આ એટલે ફ્રીમાં જ છે બધું. તો આપણે અહીંયા દર્શન પેલા કરવા જવાનું છે આપણે ઓલા મંદિરે, નીચે મંદિર છે ના જઈએ પેલા, પછી માથે જઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહો, તમને દર્શન કરાવવા મળશે. તો ચાલો જઈએ અંદર આપણે.
તો ફાઇનલી મિત્રો નીચે આપણે બધા જેટલા મંદિર હતા એટલે બધે દર્શન કરી લીધા અને આપણે જવાનું છે હવે માથે મંદિર છે ના, બાકી બધે નીચે તો દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે માથે. તો હવે ટ્રેક્ટર તો અહીંયા આવ્યું નથી. અમે તો બહુ ફાસ્ટ ગાડી કરી, કેમ કે દર્શન કરાવવાના હતા તમને બધાને, તો એટલા માટે ફાસ્ટ ગાડી કરી એટલે વહેલા અમે પહોંચી ગયા. અને ટ્રેક્ટર તો એ વાહે છે એટલે એ ટ્રેક્ટરને આવતા એ વાર લાગશે થોડીક. અને અમે હવે જઈએ છીએ. હવે નીચે જ બધે દર્શન કરી લીધા અને આપણે આપણે આયા કરવાના છે. બે મંદિર છે, એક નીચે મંદિર છે ને એક માથે મંદિર છે. નીચે બજરંગદાસ બાપાનું છે અને માથે છે રામ લક્ષ્મણ સીતાને હનુમાન દાદાને એવા બધે ભગવાન છે બે ત્રણ. તો આપણે ના હવે જઈએ અંદર અને ચાલો તો જઈએ અંદર. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને નીચે આપણે આયલી જોવાનું, એ બધે ઊભા રહે જોવા માટે તો ખાલી. તો આપણે દર્શન તો કરી લીધા અને હવે આપણે આયલી નીકળવાનું છે. આ ગેટ છે નીચે જવાનો. તો આયલી ભાઈ મસ્તનું સારું સારું મસ્તનું બતાવી છે લોકેશન. જો આ બધું રહોડું છે, આપણે જવાનું છે આપણે રહોડામાં. આ રહોડું છે ને ના જવાનું છે આપણે કામ કરવા. તો આપણે ભાઈ દર્શન તો કરી લીધા છે, હવે જઈએ આપણે નીચે. આ વ્લોગ ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. હજી કંઈ ટ્રેક્ટર તો આવ્યું નથી કંઈ કા. ચાલો હવે આપણે જઈએ નીચે, તો આપણે નીચે મળીએ. ચાલો તો હવે નીચે જઈએ. તો ભાઈ આપણે દર્શન કરીને તો આપણે બહાર વી આવ્યા છીએ ને આપણે હવે એક સુવિધા સારી થઈ ગઈ.
તો ને
જો આપણે આ આપણે ટોકન દઈને એ ટોકન દઈ આપણે બૂટ ને એવું બધું આપી દેવાનું, એ આપણે થેલીમાં નાખીને આપણે આપી દેવાનું ફ્રીમાં, પૈસા નથી લેતા. બાકી ગમે ના આપણે ગમે ધામે જાઓ તો આપણે પૈસા ને એવું બધું દેવું પડે, તો આપણે ફ્રીમાં અને સારું છે આપણે બગદાણા બગદાણા ધામ. તો આપણે દર્શન ને એવું કરી લીધું છે અને હવે આપણે આવીએ છીએ હવે આપણે રહોડાની અંદર. તો ત્યાં લગન વ્લોગમાં કન્ટિન્યુ બની રહો. તો ચાલો આપણે જઈએ છીએ રહોડા તરફ. તો જઈએ, હાલો જઈએ. આપણે રહોડામાં આવતા તો આ બાજુ આ બધું જમવાનું આ ઓલી સાઈડ બેનો અને આ સાઈડ બધા ભાઈઓ. તો આ બીજી એક સિસ્ટમમાં થઈ ગઈ છે. આપણે આ બાકડા આવી ગયા, બાકડા તો હતા નહીં પેલા, નકર નીચે બેસીને પીરવવાનું આપણે અને નીચે બધા બે પાથરવાનું ને એવું બધું હોય. અને હવે તો બાકડા આવી ગયા અને વીઆઈપી એવું કંઈક થઈ ગયું કંઈક. તો આ સિસ્ટમ કંઈક અલગ થઈ ગઈ છે. હું તો ભાઈ કીધું ને આવ્યો નથી, તો આ આજ એક તારીખ છે ને, આજ મારે હું સેવામાં આવ્યો હતો, મને ખબર પડી કે આ ભાઈ આ બાકડાને એવું આવી ગયું છે. તો ભાઈ ઘણી ઘણી બધી નવી નવી સિસ્ટમો થઈ ગઈ છે બગદાણા, અને આમ બધું નવું નવું જ બનતું જાય છે અને નવું નવું બનશે જ એવું મને લાગે છે. તો ચાલો હવે આપણે જઈએ છીએ હવે રહોડામાં અને આપણે બૂટને એવું કાઢીને જઈએ છીએ હવે તો રહોડામાં. તો લગ્ન વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી છે બ્લોગની અંદર. તો ચાલો હવે જઈએ આપણે અંદર. મિત્રો અમે અત્યારે નાસ્તો વાસ્તો કરી લીધો છે અને સવારમાં વહેલા આવીએ એટલે પહેલાં તો આયા હવે નાસ્તો થોડો કરાવે બધાને, એટલે સવારમાં કોઈક જમીન આવ્યું હોય ન આવ્યું હોય એટલે નાસ્તો પહેલાં સવારમાં પહેલાં કરવાનો, પછી જ કામ કરવાનું હોય સેવામાં. તો ભાઈ અત્યારે નાસ્તો કરી લીધો છે ને હવે અમે જઈએ છીએ કૂસો ભરવા જવાનું છે ને, કૂસો ભરવા જવાનું છે આપણે. તો અમે ભાઈ અત્યારે બધા જો આ બધા છે અમે બધા કસ કૂસો ભરવા જઈએ છીએ, કેમ કે એની વગર હાલવાનું છે ને એની એની ઉપર તો રાંધે છે બધા કૂસો બાળીને. તો ચાલો આપણે જઈએ છીએ કૂસો ભરવા. તો હવે ના જ મળે તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીએ. તો હાલો આપણે ના જ જઈએ. એટલે મિત્રો અમે કૂસાના ગોડાઉન પહોંચી જશે ને આ અંદર કૂસો બધો છે, આ એટલે અમારે કૂસો ભરવાનો છે ને અમે બધા આવી જઈએ ટ્રેક્ટરની અંદર. ટ્રેક્ટર લઈને અમે આવે, આ ટ્રેક્ટરમાં ભરવાનું છે કૂસો ને એવું ને, તો હમણાં ભરીએ ટ્રેક્ટર હરખું કરે એટલે. તો ચાલો ભરવાની શરૂઆત કરીએ એટલે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીએ. મિત્રો ટ્રેક્ટર ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર ભરી લીધું છે ને એ જાય છે ને અમારે હવે હાલીને જવાનું છે, માથે કઈ જગ્યા છે નહીં અને આ ગોડાઉને બંધ કરી દીધું છે અને હવે અમે જઈએ છીએ હાલી અને આવડા બધા આવીએ છે એમાં કઈ જગ્યા છે નહીં એટલે આપણે કઈ જવાનું છે ને આપણે હાલીને જવાનું છે. હાલીને જઈએ તો મજા આવે, નકરે આમ પલ્લી ગયા ગરમીના. તો હવે કપડાને એવું ભરાઈ ગયો, હવે હાથ પગ ધોઈ ના જઈને પછી પાવા મળી. તો સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો ચાલો ના જઈએ.
ફાઇનલી મિત્રો રસોઈ તો બની ગઈ છે ને હવે આપણે હરિહરનો આકલો તે પણ થઈ ગયો છે. તો હમણાં આપણે પીરવવાનો વારો છે, તો આપણે પીરવવા જવાનું છે. વ્લોગમાં કન્ટિન્યુ બની રહીએ. તો ચાલો ના જઈએ પીરવવા. તો સુધી વ્લોગમાં કન્ટિન્યુ બની રહીએ. ચાલો જઈને પીરવવાનું કામ પતી ગયું છે અને હવે વાગી જાય છે અત્યારે બે, કેમ કે અમારે સેવા મંડળને મોડું જ હોય જમવાનું. પહેલાં બધા બે બે જાય પછી અમારો વારો આવે જમવાનો. તો અત્યારે ભાઈ જમવાની પ્રસાદી લીધી છે. આ પ્રસાદીમાં આવું છે ને એ આવે છે, એ હજી પીરસતા પીરસતા આવે છે હળવું. તો હવે એટલું લીધું છે ને હવે જમીન પાછા મળી તો લગ્ન વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. ફાઇનલી મિત્રો હું જમીને વી આવ્યો છું, તો અહીંયા આવ્યો ડીશું મેકવા, તો મને કંઈક નવીન લાગ્યું. પેલા ટોપની અંદર હેઠવાડો નાખતા, તો આ કંઈક બીજું કંઈક નવી રીતનું કંઈક સિસ્ટમ થઈ ગઈ, નકર આવી રીતનું કંઈ હતું નહીં, નકર ટોપની અંદરથી નાખતા કચરો હેઠવાડ ને એવું બધું. અને હવે અહીંયા તો સેવા મંડળ જ કહેવાય, એટલે થાળીયું ને એવું ધોવે છે. એટલે આપણે પેલા પેલા નકર હાથે જ થાળીયું ધોતા બધા, પેલા બધા હાથે જ થાળીયું ધોતા. અને હવે તો કંઈક બધી નવી નવી બધું સિસ્ટમ આવી ગઈ છે કંઈક, એટલે તો એ સારું કહેવાય. અને તો હવે ચાલો હવે આપણે મળીએ બહાર, આપણે જવાનું છે મેળાની અંદર. તો ચાલો હવે આપણે બહાર જ મળીએ. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો ચાલો હવે આપણે જઈએ બહાર. અમે આવી ગયા છીએ મેળાની અંદર. ને ભાઈ તમારે કંઈ લેવાનું છે કોઈને મેળામાં? મેળામાં નહીં. હવે આવડા કંઈ અમારે કંઈ કોઈને લેવાનું, ખાલી આટા મારવા. તો ચાલો ઘડીક અમે આટા મારીને પછી પાછા જઈએ મંદિર કોઈ. તો ચાલો મળીએ પાછા. તો ભાઈ આપણે મેળામાં તો આટો મારી લીધો ને અમારે કંઈ કોઈને લેવાનું હતું નહીં, એટલે અમે થોડાક જઈએ છીએ આગળ. ના એક મંદિર છે આપણે બગડ નદી આવી ને, ના આપણે મહાદેવનું મંદિર છે અને મંદિર છે ને આપણે પગે લાગવા જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. અને તો ચાલો આપણે ના મળીએ.
ભાઈ અમે ગયા હતા બગડ નદીએ અને ઘડીકના બેઠા ને દર્શન કર્યા ને પછી ઘડીકના ઘડી વાર બેઠા ને પછી પાછા અમે આવી ગયા મંદિરે. તો ભાઈ ઘડીક ફોટા પાડીએ અને પછી પાછા મળીએ. તો આવતી વ્લોગમાં ઘણી બની રહ્યો. તો ચાલો જઈએ પાછા ફોટા પાડીએ ઘડીક ને પછી પાછા મળીએ. તો ચાલો હવે ફોટા પાડી લઈએ. તો ફાઇનલી મિત્રો અમે ફોટા પાડીને આવ્યા છીએ અને આ ભાઈ બેઠો છે ગાડી ઉપર. તો એ કે હવે નીકળવું છે ને હવે ભાઈ મોડું થાય એમ છે, ગાડી લઈને હવે ભાઈ ગયો ઘરે. તો હવે નીકળવું છે ને આ વ્લોગને આ એન્ડ કરવો છે, આ કે મારે એન્ડ કરવો છે તો હું એને કરવા દઉં. હાલ કે તો કેમ છે?
આજનો વ્લોગ ગમ્યો હોય તો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. તો જય માતા, જય મા મોગલ, બાય.